નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પણ ખેડૂત છો તો તમે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા હશે કે વીસમો હપ્તો ક્યારે આવશે. મિત્રો, જૂન મહિનો આખો વયો ગયો પરંતુ હજી વીસમો હપ્તો આવ્યો નથી. તો મિત્રો, હવે ક્યારે વીસમો હપ્તો આવી શકે છે? અને મિત્રો, એક મહત્વની અપડેટ પીએમ કિસાન યોજના વિશે છે, જેના વિશે આપણે છેલ્લે વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે પાત્ર ખેડૂતોને છ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે અને આ પૈસા બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે આ વખતે ખેડૂતોને વીસમો હપ્તો મળવાનો છે, જેની યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં જો તમે પણ યોજના સાથે જોડાયેલા છો અને વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તો તમે અહીં જાણી શકશો કે વીસમો હપ્તો ક્યારે જાહેર થઈ શકે છે. તો ચાલો જાણીએ કે સરકાર વીસમો હપ્તો ક્યારે જારી કરી શકે છે. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો અને જાણવા માંગતા હોય કે ખેડૂતોના ખાતામાં વીસમા હપ્તાનો લાભ ક્યારે મળી શકે છે, તો મિત્રો જાણો કે વીસમો હપ્તો જૂનમાં જારી થવાનો હતો, પરંતુ આ વખતે એવું થયું નથી. વાસ્તવમાં યોજના હેઠળ દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલમાં જારી કરવામાં આવે છે. મિત્રો, ઉદાહરણ તરીકે સત્તરમો હપ્તો જૂન બે હજાર ચોવીસમાં જારી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જારી કરવામાં આવ્યો હતો. મિત્રો, આ પછી ચાર મહિનાના અંતરાલ પછી ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જારી કરવામાં આવ્યો હતો. એટલે કે આ બધા હપ્તા અને તેના પહેલાના બધા હપ્તા ચાર મહિનાના અંતરાલ પછી જારી કરવામાં આવ્યા હતા. આવી સ્થિતિમાં વીસમા હપ્તાના ચાર મહિના જૂન બે હજાર પચીસમાં થાય છે. તેથી એવું માનવામાં આવતું હતું કે હપ્તો જૂનમાં જારી થઈ શકે છે, પરંતુ એવું થયું નહીં, જૂનમાં હપ્તો આવ્યો નહીં. મિત્રો, આવી સ્થિતિમાં હવે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે હપ્તો જુલાઈ મહિનામાં જારી થઈ શકે છે અને તારીખ ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. જોકે સત્તાવાર માહિતી હજુ રાહ જોવાઈ રહી છે. મિત્રો, આપણા અનુમાન પ્રમાણે વીસમો હપ્તો જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં અથવા તો જુલાઈ મહિનાના બીજા અઠવાડિયામાં જાહેર થઈ શકે છે. મિત્રો, હવે આપણે જોઈએ કે કયા ખેડૂતોને આ હપ્તાનો લાભ મળશે. તો મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ ફક્ત તે ખેડૂતોને જ હપ્તાનો લાભ મળે છે જેઓ આ યોજના માટે પાત્ર છે. જો તમે આ યોજના માટે પાત્ર નથી તો તમને હપ્તાનો લાભ મળતો નથી. મિત્રો, આ ઉપરાંત યોજનામાં જોડાયા પછી ફક્ત તે ખેડૂતોને જ યોજનાનો લાભ મળે છે જેઓએ ઈ કેવાયસી, જમીનની ચકાસણી અને આધાર લિંકિંગ જેવા કામો પૂર્ણ કર્યા છે. મિત્રો, હવે આપણે જોઈએ એક મહત્વની અપડેટ વિશે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલ માર્ગદર્શિકા અનુસાર આ વખતે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ ફક્ત તે ખેડૂતોને જ મળશે જેમણે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવેલ છે. એટલે કે કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો ફક્ત તે ખેડૂતોના ખાતામાં જ આપવામાં આવશે જેમણે ફાર્મર રજીસ્ટ્રી કરાવી છે. તો મિત્રો, વિલંબ કર્યા વગર તમે ઝડપથી તમારી ફાર્મર રજીસ્ટ્રી કરાવી લેજો. અને મિત્રો, આશા રાખીએ છીએ કે તમને વિડીયો ગમ્યો હશે. અને મિત્રો, જો તમે વીસમા હપ્તા માટે પાત્ર છો કે નહીં અને તમે કયા ગામથી વિડીયો જોવો છો, આ બાબત નીચે કમેન્ટ કરી અને જરૂર જણાવજો. આવી જ નવી નવી માહિતી માટે અમારી ચેનલ ખેડૂત સમાચારને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો અને ખેડૂતો સુધી સચોટ માહિતી પહોંચાડો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય જવાન, જય કિસાન.